લાઈવ ચેટમાં pustimarg satsang setu બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સુધા સિંધુ સત્સંગ વચનામૃત 117મું છે. 16 પુષ્ટિ માર્ગના 15 સિદ્ધાંતો. એક વખત આપ શ્રી આજ્ઞા કરી કે વૈષ્ણવોએ પુષ્ટિ માર્ગના 15 સિદ્ધાંતનું પાલન કરવું જોઈએ. પહેલું આચાર શુદ્ધિ, બીજું શ્રી ઠાકોરજીનો દ્રઢ વિશ્વાસ, ત્રીજું સર્વોચ્ચ ભાવ, ચોથું અસમર્પિત ત્યાગ, પાંચમું અન્યાશ્રય ત્યાગ, છઠ્ઠું ગાય બ્રાહ્મણ અને વૈષ્ણવોની સેવામાં આદર, સાતમું દીનતા, આઠમું બ્રહ્મ સંબંધ દાતા ગુરુનું ગૌરવ, નવમું એકાદશી અને જયંતિ વ્રત કરવા, દસમું સત્સંગ કરવો, અગિયારમું શ્રી ઠાકોરજીની સેવા કરવી, બારમું પુષ્ટિમાર્ગીય મંદિરોમાં દર્શને અવશ્ય જવું, તેરમું દુસંગથી બચવું અને છેલ્લે વિચારો શુદ્ધ રાખવા. ઉપરોક્ત 15 સિદ્ધાંતનું પાલન કરવાથી વૈષ્ણવી જીવન જરૂર આદર્શમય બને છે. ત્યારબાદ વચનામૃત 117 છે. પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતોનું જ્ઞાન મેળવવું જરૂરી છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે વૈષ્ણવોએ પુષ્ટિમાર્ગમાં સિદ્ધાંતોનું જ્ઞાન મેળવવું જરૂરી છે. જોકે પુષ્ટિ માર્ગમાં ભાવની જ મુખ્યતા છે, છતાં પણ જ્ઞાનની જરૂર તો રહે જ છે. આજે અન્ય પ્રચાર અને અન્યથા પ્રચાર ખૂબ વધ્યો છે. તેથી આપણને આપણા સિદ્ધાંતનું જ્ઞાન નહીં હોય આપણી શ્રદ્ધા પુષ્ટિ માર્ગમાંથી ડગી જવાની. આજે પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો જ્ઞાનને અભાવે ઘણા વૈષ્ણવો અન્ય ધર્મો તરફ ખેંચાવા લાગ્યા છે. માટે વૈષ્ણવોએ પોતાની શ્રદ્ધા સ્થિર રાખવા માટે પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોનું જ્ઞાન મેળવવા અવશ્ય પ્રયાસ કરવો. અન્યથા પ્રચારથી સાચી વસ્તુમાં પણ તે ખોટી છે એવો ભ્રમ ઉત્પન્ન થાય છે અને આ ભ્રમનું નિરાકરણ ન થાય તો સાચી વસ્તુને પણ ખોટી અને નકામી ગણી ત્યજી દે છે. આ વિષય સમજાવવા માટે આપશ્રીએ પંચતંત્રનું એક દ્રષ્ટાંત આપ્યું છે. એક બ્રાહ્મણ હતો, તે પુરોહિત વૃત્તિ એટલે કે ગોરપદુ કરતો હતો. એક દિવસ બાજુના ગામડામાં તેનો એક યજમાન રહેતો હતો. તે પોતાના પિતાનું શ્રાદ્ધ કરાવવા આવ્યો. આ ગોરને પોતાને ઘેરે તેડી ગયો. બ્રાહ્મણે વિધિપૂર્વક તેના પિતાનું શ્રાદ્ધ કરાવ્યું. તેથી તે યજમાન બહુ ખુશી થઈ ગયો. યજમાન જાતને ભરવાડ હતો. તેની પાસે ઘણા ઘેટા બકરા હતા. તેથી તેણે ગોરને ખુશી થઈને દક્ષિણા ઉપરાંત એક સારી બકરી પણ દૂધ પીવા આપી. બ્રાહ્મણ બકરી જોઈને ખૂબ રાજી થયો અને તે દિવસે રોકાઈ ને બીજે દિવસે વહેલી સવારે બકરી લઈને પોતાના ગામ જવા ઉપડ્યો.
બ્રાહ્મણ બકરી લઈને ગામને પાદરે આવ્યો, પણ બકરી તાજી વિયાયેલી હોવાથી બહુ જ ધીમી ગતિથી ચાલતી હતી. તેથી બ્રાહ્મણને થયું કે આ રીતે તો ક્યારે આપણે ગામે પહોંચશે. તેથી બકરીને ખભા ઉપર ઉચકીને ચાલવા લાગ્યો. બ્રાહ્મણ જ્યારે બકરીને લઈને ગામના પાદરે આવ્યો ત્યારે ત્યાં ચાર ઠગ બેઠા હતા. તેમાંથી એક ઠગે પેલા ત્રણને કહ્યું કે આ બ્રાહ્મણ પાસેથી બકરી પડાવી લીધા જેવી છે, બકરી બહુ જ સારી છે. પેલા ત્રણ ઠગ બોલ્યા કે બ્રાહ્મણને મારીને તો બકરી ન લેવાય, બીજું વર્ણ હોય તો તો મારીને પણ લઈ લઈએ. ત્યારે પેલા ઠગે કહ્યું કે બ્રાહ્મણને મારવાની જરૂર નથી, ફક્ત હું કહું તેમ તમારે એને કહેવાનું છે, એ એની મેળે જ બકરી આપી દેશે. પછી તે ઠગે પોતાની યોજના સમજાવી, બ્રાહ્મણ જે રસ્તે જાય છે તે રસ્તામાં આગળ જઈ ને આપણે ચારેય જણા થોડા થોડા અંતરે બેસી જઈએ. બ્રાહ્મણ જેની પાસેથી પસાર થાય ત્યારે તેને એટલું જ કહેવાનું કે ગોરબાપા રામ રામ, આ કૂતરાને ઉપાડીને ક્યાં લઈ જવું છે, બસ આટલું જ કહેવાનું. આ રીતે આ ચારેય ઠગો પેલા બ્રાહ્મણ જે રસ્તે ચાલ્યો જતો હતો તેની આગળ જઈને થોડા થોડા અંતરે જ બેસી ગયા. બ્રાહ્મણ જ્યાં થોડું ચાલ્યો ત્યાં પેલો ઠગ મળ્યો. તેણે કહ્યું, ગોરબાપા રામ રામ, આ કૂતરાને ઉપાડીને ક્યાં ઉપડ્યા? ઠગની વાત સાંભળીને બ્રાહ્મણને હસવું આવ્યું. તેને થયું કે આ માણસને આંખે ઝાંખ હશે, તેથી તેને બકરીને બદલે કૂતરું લાગે છે. તેથી કંઈ પણ જવાબ આપ્યા વગર બ્રાહ્મણ આગળ ચાલ્યો. થોડે દૂર બ્રાહ્મણ ગયો ત્યાં બીજો ઠગ મળ્યો. તેણે કહ્યું કે ગોરબાપા રામ રામ, આ કૂતરાને લઈને ક્યાં જવું છે? શું તમારા ગામમાં કૂતરા નથી? ત્યારે બ્રાહ્મણ બોલ્યો, અલ્યા તારી આંખે શું મોતિયા આવે છે? તું દેખતો કેમ નથી કે આ બકરી છે? ત્યારે ઠગ બોલ્યો કે મહારાજ, તમે બરાબર જોઈને ખાતરી તો કરો, આ બકરી નથી પણ કૂતરું છે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ભલે કૂતરું હોય, તારે પંચાયત કરવાની જરૂર નથી. આમ કહી બ્રાહ્મણે ચાલતી પકડી. રસ્તે ચાલતા બ્રાહ્મણને વિચાર આવ્યો કે પેલા માણસે પણ કૂતરું કહ્યું તો મારી ભૂલ તો નથી ને? એમ વિચારીને બકરીને ખભા ઉપરથી ઉતારી બરાબર તપાસ કરી અને નિશ્ચય કર્યો કે આ બકરી જ છે પણ કૂતરું નથી. પછી બકરીને પાછી ખભા ઉપર ઉચકીને ચાલવા લાગ્યો. થોડે દૂર ગયો ત્યાં ત્રીજો ઠગ મળ્યો અને કહ્યું કે ગોરબાપા રામ રામ, આ કૂતરાને ખભે કેમ ઉચક્યું છે? આ કૂતરું તમારું પાળેલું લાગે છે. કૂતરાનો પગ બગ ભાંગી ગયો લાગે છે, તેથી ઉપાડ્યું હશે. ત્યારે બ્રાહ્મણે ખીજાઈને કહ્યું કે અલ્યા, આ કૂતરું છે કે બકરું? ત્યારે ઠગ બોલ્યો મહારાજ, આ કૂતરું છે, તમે કોઈ દિવસ બકરું જોયું છે? ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે શું મેં બકરું નહીં દેખ્યું હોય? તું પણ કેવો માણસ લાગે છે, મારા યજમાન પાસે ઘણા બકરા છે, તેણે મને આ બકરી દૂધ પીવા માટે દક્ષિણામાં આપી છે. ત્યારે ઠગ બોલ્યો કે મહારાજ, તમારા યજમાને તમને બનાવ્યા છે, દક્ષિણામાં બકરી થોડી આપે, બહુ બહુ તો રૂપિયો અને 1.25 રૂપિયો આપે, પણ એમણે તમને આ બકરી છે એમ કહીને કૂતરું વળગાડી દીધું છે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ભલે કૂતરું હોય, તું તારું કામ કર. આમ કહી બ્રાહ્મણ ચાલતો થયો. હવે બ્રાહ્મણને પૂરેપૂરો સંદેહ ઉત્પન્ન થઈ ગયો કે ત્રણ માણસોએ કહ્યું કે આ કૂતરું છે, તો જરૂર મારી કંઈક સમજણ ફેર થતી હોય. છતાં એક વખત પાછી તેણે ખભેથી બકરી ઉતારીને તપાસ કરી જોઈ. તેને થયું કે મારી દ્રષ્ટિ તો આ બકરી જ છે, છતાં બીજાને કૂતરું કહે છે, તો આમાં કંઈક જરૂર તથ્ય હોવું જોઈએ. આ રીતે તર્ક વિતર્ક કરતો કરતો બ્રાહ્મણ બકરીને ખભા ઉપર ઉચકી ને પોતાના ગામ જવા ચાલતો થયો. થોડે દૂર ગયો ત્યાં ચોથો ઠગ મળ્યો. તેણે બે હાથ જોડી નમ્રતાથી કહ્યું, ગોરબાપા રામ રામ, આ કૂતરાને ખભે ઉચકીને ક્યાં લઈ જવું છે? ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે ભાઈ, આ કૂતરું નથી પણ બકરું છે. ત્યારે ઠગે કહ્યું કે મહારાજ, બકરી આવી ન હોય, આ કૂતરું જ છે. ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે મારા યજમાન પાસે આવી ઘણી બકરીઓ છે, મેં તેના પિતાનું શ્રાદ્ધ કરાવ્યું, તેથી તેણે આ બકરી મને દક્ષિણામાં આપી છે. ત્યારે ઠગે કહ્યું કે તમારા યજમાને કદાચ બકરી આપી હશે, પણ તમે વહેલી સવારે અંધારામાં બકરીને બદલે કૂતરું ઉપાડીને ચાલી નીકળ્યા છો. ભરવાડો પોતાના વાડામાં વાઘ વરુ ઘૂસીને બકરા ઉપાડી ન જાય એટલા માટે કૂતરા પાળે છે. તેથી તમે અંધારામાં બકરીને બદલે કૂતરું ઉપાડી લીધું છે. કારણ કે બકરું પણ કાળું હોય, તેથી તમારી ભૂલ થઈ ગઈ છે. અને ગોરબાપા, આ બકરી છે કે કૂતરું તેની ખબર તો ત્યાં ગોરાણીમાં દોહવા બેસે ત્યારે પડશે. તેમ છતાં તમને મારામાં વિશ્વાસ ન આવતો હોય તો તમે કોઈ પણ માણસને પૂછો અને આ બકરું છે એમ કહે તો રૂપિયા 100 તમને ઇનામ આપું. અહીં રસ્તામાં ક્યાં કોઈ માણસ હતો કે બ્રાહ્મણ તેને પૂછે? હવે ઠગે જ્યારે એમ કહ્યું ત્યારે બ્રાહ્મણને નિશ્ચય થઈ ગયો, બકરી નથી પણ કૂતરું જ છે. મેં અહીં સુધી નકામો ભાર ઉપાડ્યો. આમ વિચાર કરીને બકરી ખભા ઉપરથી નીચે પછાડી બ્રાહ્મણ ચાલતો થયો.
બ્રાહ્મણ થોડે દૂર ગયો એટલે પેલા ચારેય ઠગ સાથે મળીને બકરી લઈ ચાલતા થયા. આ દ્રષ્ટાંતથી સમજવાનું એ છે કે બ્રાહ્મણ પાસે ખરેખર બકરી જ હતી, પણ અન્યથા પ્રચાર દ્વારા બ્રાહ્મણને ભ્રમ, સંદેહ અને અવિશ્વાસ ઉત્પન્ન કરાવ્યો અને અવિશ્વાસ ઉત્પન્ન કરાવી અને સાચી વસ્તુમાં પણ આ ખોટી છે એવો નિશ્ચય કરાવી બકરીનો ત્યાગ કરાવ્યો. તેવી જ રીતે પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો સાચા અને શ્રેષ્ઠ હોવા છતાં તેના જ્ઞાનના અભાવમાં અન્યથા પ્રચારથી પહેલા સંદેહ ઉત્પન્ન થાય અને ત્યાર પછી અવિશ્વાસ પેદા થાય છે અને અવિશ્વાસથી પુષ્ટિ માર્ગ પ્રત્યે શ્રદ્ધા ઓછી થવા માંડે છે અને છેલ્લે પેલા બ્રાહ્મણની જેમ બકરાનું કૂતરું માનીને ફેંકી દીધું તેમ પુષ્ટિ માર્ગને નકામો ગણી ત્યજી દેવાનું મન થઈ જાય છે. માટે વૈષ્ણવોએ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતનું અવશ્ય જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. વચનામૃત 118 જન્માષ્ટમી ઉત્સવમાં પંચામૃતનો પ્રકાર. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે જન્માષ્ટમીના ઉત્સવમાં બે વખત પંચામૃત થાય છે. એક તો વહેલી સવારે મંગલા આરતી પછી અને બીજી વખત રાત્રિના સમયે પંચામૃત કરાવવામાં આવે છે. ઘણા વૈષ્ણવોમાં એવો ભ્રમ પ્રવર્તે છે કે વહેલી સવારે પંચામૃત થાય છે તે છાના જન્મનો પ્રકાર છે. આ માન્યતા તદ્દન ખોટી અને વિચિત્ર પણ છે. ખબર નહીં કે આ માન્યતા વૈષ્ણવોમાં કઈ રીતે ઘૂસી ગઈ હશે. અસ્તુ. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય કંસના કારાગૃહમાં મધ્યરાત્રિએ થયું, તેને કદાચ છાનો છુપો જન્મ માનવામાં આવે તો ઠીક કહેવાય, પણ અહીં તો સવારે છાનો જન્મ થયો તેમ માનવામાં આવે જે વિચિત્ર કહેવાય. સિદ્ધાંતમાં વહેલી સવારે જે પંચામૃત થાય છે તે વરસગાંઠના ભાવથી થાય છે અને રાત્રે જે પંચામૃત થાય છે તે જન્મ ઉત્સવનું થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોના ઈષ્ટ સ્વરૂપ હોવાથી કૃષ્ણ જન્મ વિશેષ રૂપે મનાવવામાં આવે છે. તેથી વર્ષગાંઠ અને જન્મોત્સવ આ બંનેના ભાવથી બે વખત પંચામૃત સ્નાન થાય છે અને વામન, ઋષિ અને શ્રીરામ જયંતીઓમાં જન્મ સમયે એક જ વખત પંચામૃત થાય છે. એ અવતારોની વર્ષગાંઠ ઉજવવામાં આવતી નથી. વચનામૃત 119 ધર્મના રક્ષક ભગવાન જ છે. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે ઘણા લોકો ભ્રમ સેવતા હોય છે કે સમય દિન પ્રતિદિન વિપરીત આવતો જાય છે, સમાજમાંથી ધર્મ લુપ્ત થતો જાય છે, બહુમતી સમાજ નાસ્તિક થતો જાય છે અને આમ થતા થતા એક વખત એવો આવશે કે ધર્મનો સાવ નાશ જ થઈ જશે.
આમ કહેવાનું કે ધર્મનો નાશ કદાપી થયો નથી અને થશે પણ નહીં. જ્યારે અધર્મનું જોર વધે છે ત્યારે ધર્મ દબાય છે ખરો, પણ તેનો નાશ થતો નથી. દાખલા તરીકે એક અંગારો હોય, તેની માથે રાખ વળી ગઈ હોય તો આપણને એમ લાગે કે અંગારો બુઝાઈ ગયો, પણ હકીકતે તે બુઝાયો હોતો નથી. તેના ઉપરથી રાખ દૂર કરવામાં આવે તો તે પાછો ઝગમગવા લાગે છે. તેવી જ રીતે ધર્મનું પણ સમજવું. જ્યારે અધર્મનું જોર વધે છે ત્યારે ધર્માનુચરણ કરનારો વર્ગ અતિ જુજ જ હોય છે. તેથી સમાજમાં તો ક્યાંય દેખાતો નથી. તેથી એમ લાગે છે કે ધર્મનું પાલન કરનાર કોઈ રહ્યું નથી, તેથી ધર્મનો નાશ થઈ ગયો હોય એવું લાગે છે. ધર્મનો નાશ ન થવાનું કારણ તેના રક્ષક ભગવાન સ્વયં છે. ભગવાન ગીતાજીમાં આજ્ઞા કરે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અર્થાત જ્યારે જ્યારે ધર્મને ગ્લાનિ પહોંચે છે, નાશ નહીં, અને અધર્મ વધી જાય છે ત્યારે ત્યારે ધર્મનું પુનઃસ્થાપન કરવા હું મારા આત્માનું સર્જન કરું છું. અહીં આત્મપદથી ભગવાન સ્વયં પ્રગટ થાય છે તે જણાવ્યું છે. અંશ કલા કે આવેશ નહીં. અહીં કોઈ શંકા કરે કે ભગવાન તો અજન્મા છે, તે મનુષ્યની માફક આ જગતમાં જન્મ કેવી રીતે લે? આ શંકાના સમાધાનમાં કહેવાનું કે ભગવાન પોતે જ ગીતાજીમાં અર્જુન પ્રતિ આજ્ઞા કરે છે કે અજોપી સન્ન વ્યયાત્મા ભૂતાનામી સ્વરોપી સન પ્રકૃતિ સ્વામધિષ્કાય સંભવામાત્યામાયગ. અર્થાત હું અજ, અવ્યયાત્મા અને પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાં મારી પ્રકૃતિનું અધિષ્ઠાન કરી મારી માયાથી અવતરું છું. માયાના ઘણા અર્થો થાય છે, જેવા કે સર્વભવન સામર્થ્ય, અવિદ્યા, ઈચ્છા, કૃપા, કપટ વગેરે. તેમાંથી અહીં માયાનો અર્થ કૃપા લેવો યોગ્ય છે, એટલે કે ભગવાન જીવો ઉપર કૃપા કરવા માટે જગતમાં જન્મ ધારણ કરે છે. અહીં ભગવાન જન્મ ધારણ કરે છે એમ જે કહ્યું છે તે તો ફક્ત બોલવા પૂરતું જ છે. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે જયતિ જન નિવાસ દેવકી જન્મ વાદો ઇતિ. દેવકીને ત્યાં ભગવાને જન્મ લીધો તે તો વાદ માત્ર કહેવા પૂરતું જ છે. હકીકતે ભગવાનનો જન્મ નહીં પણ પ્રાદુર્ભાવ થાય છે.
અને જે અનિત્ય હોય તેનો જન્મ થાય છે, પણ જે નિત્ય હોય તેનો જન્મ કઈ રીતે સંભવે? કારણ કે તે તો સદાને માટે વિદ્યમાન હોય છે. ભગવાન નિત્ય છે. નિત્યના બે પ્રકાર છે, એક પરિચ્છિન્ન એટલે કે હદવાળું અને બીજું અપરિચ્છિન્ન એટલે હદ વિનાનું. વ્યાપક ભગવાનનું નિત્ય અને પરિચ્છિન્ન રૂપ તે જીવ અને નિત્ય અને અપરિચ્છિન્ન રૂપ તે વિરાટ એટલે કે અક્ષર બ્રહ્મ. આ બંનેમાંથી નિત્ય અને પરિચ્છિન્ન એવા જીવનો અનિત્ય સાથે સમાગમ થવો એટલે કે અનિત્ય એવા પંચભૌતિક દેહ સાથે સમાગમ થવો તેને જન્મ કહેવાય. પણ ભગવાન તો નિત્ય અને અપરિચ્છિન્ન છે, તેને પંચ મહાભૂતના દેહ સાથે કોઈ સંબંધ નથી. તે તો આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ સ્વરૂપ છે, તેથી તેમનો જન્મ ઘટી શકે નહીં, પણ પ્રાદુર્ભાવ જ થાય છે. ભગવાન નિત્ય હોવાથી તે સદા સર્વદા બિરાજમાન હોવા છતાં તેના દર્શન થતા નથી, કારણ કે ભગવાન આડે માયાનું આવરણ હોય છે. જ્યારે ભગવાન માયાનું આવરણ દૂર કરે ત્યારે દેખાવા લાગે છે. ભગવાનનું દેખાવા લાગવું તેનું નામ જ પ્રાદુર્ભાવ. મનુષ્યનો જન્મ થાય છે, જેનો જન્મ થાય છે તેનું મૃત્યુ પણ અવશ્ય થાય છે. ગીતાજીમાં કહ્યું છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ બ્રુવ જન્મ મૃત્યસ્ય ચ. અહીં મૃત્યુ થાય છે એમ કહ્યું તે દેહનું મૃત્યુ થાય છે, જીવનું નહીં. જીવ તો નિત્ય છે, કારણ કે તે નિત્ય એવા ભગવાનનો અંશ છે. મૃત્યુ થયું એટલે એક દેહ છોડી દેવો તે અને બીજા દેહનું ગ્રહણ કરવું તે જન્મ. ગીતાજીમાં કહ્યું છે કે વાંસાસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાન્યન્યાની સંયાતિ નવાની દેહી. અર્થાત જેમ જૂના વસ્ત્રો ત્યજી મનુષ્ય નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ જીવ જૂના દેહને ત્યજી નવા દેહમાં પ્રવેશ કરે છે, તેને જ જન્મ અને મૃત્યુ કહેવાય. આપણી ચર્ચાનો મુખ્ય વિષય ધર્મના રક્ષક ભગવાન હતા એ છે. આ એ ચર્ચાની અંતર્ગત થોડીક પ્રાસંગિક ચર્ચા આપણે કરી છે. અંતમાં કહેવાનું કે ધર્મના નાશની ચિંતા છોડી આપણે સ્વધર્મનું પાલન કરશું તો ભગવાન આપણું જરૂર રક્ષણ કરશે. આપણે આ પ્રમાણે આપ શ્રીએ વચનામૃતમાં શાસ્ત્રીય પ્રમાણ સિદ્ધાંતો પ્રમાણ સાથે કહ્યા હતા, જે મારા જેવા ઓછું ભણેલાને સમજવા મુશ્કેલ થઈ પડે, છતાં તેમાંથી જેટલું યાદ રહ્યું તે કહ્યું. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.